વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, રફીકભાઈને વેચવાની છે. આખી શોરૂમ કન્ડિશનમાં છે, ઘર ઘરાવ ગાડી, સાવ ઓછી ચાલેલી અને સીએનજીમાં ગાડી છે, પેટ્રોલ પ્લસ સીએનજીમાં અલ્ટો આઠસો ગાડી. તો તમે અલ્ટો આઠસો ગાડી એકદમ વ્યાજબી ભાવે લેવા માંગતા હોય, સાવ ઓછી ચલાવેલી અને ન્યૂ મોડેલ ગાડી, તો તમે આ રફીકભાઈની ગાડી લઈ શકશો. હું ગાડીની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. અલ્ટો આઠસો ગાડી છે, રફીકભાઈને વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો બે હજાર એકવીસના મોડલની આ ગાડી છે અને પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ગાડી જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સાવ ઓછી ચાલેલી ઘર ઘરાવ ગાડી, બે હજાર એકવીસનું મોડલ અને રફીકભાઈ બીજા ઓનર છે આ ગાડીના, સેકન્ડ ઓનર ગાડી અને કોઈ પણ પ્રકારનો અત્યારે ગાડીની અંદર ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, એસી પણ પાવરફુલ કન્ડિશનમાં છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ગાડીના. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ એક વખત રફીકભાઈની ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરજો. રફીકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા કે જોવા જાઓ તો રફીકભાઈનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ગાડીની અંદર થર્ડ પાર્ટી વીમો પણ ચાલુ છે. હવે કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને ચાલીસ હજાર કિંમત રાખેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બે હજાર એકવીસના મોડેલની પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી અલ્ટો આઠસો ગાડી લેવાની હોય તો આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જુનાગઢ જોવા મળશે. અલ્ટો ગાડી લેવી હોય તો રફીકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. રફીકભાઈ નામ અઠ્યાસી ચાર નવ્વાણું વાળા નંબર પર ફોન કરી અલ્ટો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.